સરસ મજાની ઠંડી શરૂ થઈ ગઈ છે એટલે મારા ઘરમાં મિલેટની ખીચડી બનાવવાની શરૂ. યસ, એના માટે મેં અડધી વાટકી જેટલા જુવાર અને બાજરીના અને થોડા મકાઈના પણ ફાડા લીધા છે. એને ધોઈ અડધો કલાક માટે પલાળ્યા છે. છોડાવાળી મગની દાળ પણ અડધી વાટકી લઈ ધોઈ એને પણ પલાળી છે. હવે કુકરમાં તેલનો વઘાર કરીશું. એની અંદર રાઈ અને જીરું, તજ, લવિંગ, મરી, આખા સૂકા લાલ મરચાં ઉમેરીશું. ત્યાર પછી એક ચમચી આદું, એક ચમચી લસણ અને એક ચમચી જેટલું લીલું મરચું ચોપ કરી લીધું છે બધું જ મિર્ચી કટરમાં, એ ઉમેરીશું. દસથી વીસ સેકન્ડ માટે એને આ રીતે રોસ્ટ કરી લઈએ. હવે એક ડુંગળી ફાઇનલી ચોપ, એક ટામેટું ફાઇનલી ચોપ કરીને લીધું છે, એ ઉમેરી એને પણ સરસ રીતે મિક્સ કરી લઈએ. એક બટાકો ધોઈ, છોલી અને કાપીને લીધો છે. વન ફોર્થ કપ જેટલા લીલા વટાણા, વન ફોર્થ કપ જેટલું ગાજર લીધું છે. જે પણ વેજીટેબલ્સ તમે કોલીફ્લાવર પણ લઈ શકો છો, ફણસી પણ લઈ શકો છો, પણ બેઝિકલી ડુંગળી, બટાકા, ગાજર, વટાણા આ તો હોય જ સિઝનમાં લઈ લેવાના છે. હવે દાળ અને જે મિલેટના ફાડા છે એ એની અંદર પાણી નિતારી અને એડ કરી દેવાના છે. એક મિનિટ માટે બધું સરસ રીતે રોસ્ટ કરી લઈએ આમાં. ત્યાર પછી રૂટીન મસાલા, હળદર, લાલ મરચું, સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. ફરી એક વખત એને મિક્સ કરી લઈએ. ઈચ્છો તો ગરમ મસાલો પણ એડ કરી શકો એક ચમચી જેટલો. હવે પાણી ઉમેરીશું. દાળ અને ફાડા બંને થઈને એક વાટકી જેટલા હતા એટલે એનાથી લગભગ ચાર ગણું પાણી લેવાનું છે. કુકર બંધ કરી એને પ્રેશર કૂક કરીશું લગભગ ચારથી પાંચ વિસલ માટે અને ઠંડુ થાય એટલે ખોલી જોઈ લઈશું. સરસ મજાની મલ્ટી મિલેટ ખીચડી રેડી છે. આ રીતે થોડી લસલસતી જ, ઢીલી જ રાખવાની છે. ગરમા ગરમ ખીચડીને દહીં અને અથાણા સાથે સર્વ કરીશું.
અને હા, ખીચડી હોય એટલે ઘી તો જોઈએ જ. સરસ મજાનું ગાયનું ઘી એની ઉપર મૂકી અને શિયાળાની ઠંડીમાં આ ખીચડી ચોક્કસથી રેલિશ કરજો. Thank you.